મસ્ત નું જો ખાવા બેસી ગયા છે. ફ્રેન્ડ્સ, તો વરસાદનું વાતાવરણ છે બહુ મસ્ત અને તોય વાડીએ જવાનું છે. વિચાર કરો, અત્યારે વરસાદ શરૂ છે રીતસરનો, તોય આપણે ત્યાં જવાનું છે વાડીએ મસ્તનું. અને જો program થાય છે કે નથી થતો, વરસાદ કાંઈ બગાડે છે કે નથી બગાડતો, બાકી ફૂલ બાકાજીકી બોલાવી નાખવાની છે અને ગાડીમાં હમાઈ જાવી મસ્ત ના. હવે જો વરસાદ બગાડે છે કે
સ્પ્રાઇટ.
પાણીની બોટલ. ચલો, વાડી ભેગા થઈએ. તો પ્લેનમાં ચેન્જ આવ્યો છે. હાલો, કમલા વાડી આવશે ને તો.
આપણે નહીં જઈએ, પણ બીજા થાય.
ટ્રેક્ટર નો હોય.
ટ્રેક્ટર પલાળ તો થોડા કોઈ આવે ખાવા.
ઘેરેથી કેવી માથાકૂટ થાય.
ક્યાં જવાનું છે હવે?
ઘરે.
ત્યારે.
ઘરે જવાનું છે.
બીજું ને.
યો યો ગાઈસ.
તો આપણે બીજી વાડે જવાનું છે, પતરા છે કમલ કાકાની વાડીએ, તો ત્યાં નીકળવી. શીલુ, હજી આપણે વાડી ટૂર દેવાનો છો?
હા.
ક્યારે દેવાનો છે?
કાલે.
શીલુ વાડી ટૂર દેવાનો છે આપને, પાક્કું ને? ઇન્ટરેસ્ટ એ આપશે.
गाइस, यहाँ पे शेरडी वाई है।
બાવા ગુજરાતી.
और क्या वाईवा है?
વાયવા હે.
और ये खटुमरा है, खटुमरा है નું કહેવાય જાંબુ.
જાંબુ.
और जाम्बू वाईवा है।
ક્યાં જાંબુ દેખાણા તને?
ખડ भी है।
ભૂત જેવું. જો વરસાદ ભીનો કરી નાખ્યો છે રોડ.
વરસાદ આવે તો ભીના તો હોગા ही ना। गाइस, सड़सड़ाटी गाड़ी आ रही।
શ્રેયાએ તેલ લઈ લીધું છે અને હાલતા થઈ ગયા છે એવી.
गाइस, लहसुन पट्टी खा रहे हैं।
સેલું ટ્રેક્ટર લઈને આવે છે ને આપણે જવાનું છે વાડીએ. એટલે આપણે આખું આ સેલું રહ્યું ને એને ક્રોસ કરીને બીજી વાડીએ જવાનું છે, જ્યાં પતરા છે ને ત્યાં. એટલે આપણે આ વાડીની રસ્તાનો એન્જોય કરતા કરતા નીકળવી. વાડીએ સેટઅપ કરી નાખ્યું છે. જુઓ, ચૂલો બુલો, પતરાનો શેડ મસ્તનો. હા હા, અને જો અહીંયા દાળ મસ્તની અડધી અડધી નહીં, 11 લોટા બફાઈ ગઈ છે. આ શું બનાવીશું મમ્મી? ઓહો, દાલ બાટી ચૂરમા. હા, દાલ બાટી ચૂરમાનો program છે મસ્તનો. અને પપ્પા પાછો ચૂલો બનાવે છે બીજો, એક ઘેટો ને એટલે બીજો.
ક્યાં જાવ?
પપ્પા મોટર શરૂ કરે છે.
હા.
એ તો સારું હતી, એમને જ છે.
બંધ કરવી છે.
નહીં.
ચાલુ જ કરવી.
અહીંથી ક્યાંકથી સ્વિચ હોય તો મોટર શરૂ કરે છે. અને જો કાંદા કટિંગ થાય છે, એટલા કાંદાનું કટ થઈ ગયું છે. અને આ બે જો સૌથી વધારે શ્રેય એ કાંદા ફોયલા છે.
ચાલી રહી. હે ને?
એવોર્ડ નહીં મળે.
એવોર્ડ में એવોર્ડ.
આમાં ક્યાંક ટમેટા છે આ કોથળીમાં ક્યાંક.
ટમેટા આમાં મેં ભાડ્યા હતા ક્યાંક.
આ લઈ લે ટમેટા.
ટમેટા અમે આમાં ક્યાંક ભાડ્યા છે.
અને એમાં ભેગા કરી નાખ. એક આ તપેલું ધોઈને ભરતા હોય એટલે.
એ ટમેટા મેં ક્યાંક ભાડ્યા હતા અમે.
થેલી હતી ટમેટાની, એમાં જાણી માટે.
બકરાની ઘોડે ભરાઈ રહ્યા છે.
આ શેલીની બેઠું છે ને શેલી સુધારવા બે.
કાંદા ને એતું એ.
તમારે જો ગાડીઓ આવવા મીડી. આવો આવો આવો, બીજી વાડીમાં સ્વાગત છે.
લેવાઈ જાય, લેવાઈ જાય.
એ નિરાતે નિરાતે નિરાતે, વહી ગયું વહી ગયું વહી ગયું વહી ગયું.
લાવો, ચમચો લાવો પછી. હવે છે ને એને દાળ નાખવી પડે એટલું છે જ નહીં.
આમાં નાખી બે ચમચા દાળ એટલે છે ને ધોવાઈ જાય.
એ દાળ સોટી જાય.
હાલો આવી ગયું.
એ આગળ ગાડીમાં આવે છે.
આમ જો ઈ
હાલો મસ્તનો દાળનો વઘાર થઈ ગયો છે. જો તપેલા ભરીને
અને હવે
હાલે તો
મહેમાન આવી ગયા છે.
હા, ઈ અહીંયા છે.
ઓહો,
મને એક રકાબી આપો ને.
એ જૂનું થઈ ગયું હવે ફઈ. આવો ઓલું ફેરવે છે, વ્હીલ ફરે તમારા.
એ 5 વાર જૂના હાલે છે.
બાપુજી વાસણ ધોવે છે. બાપુજી વાસણ ધોતા ધોતા ઊભા થઈ ગયા. આમાં લીધું વિડીયો બદલે.
ફરે ને.
એટલે તો વ્હીલ ફરતા હતા, નકર વેન્ટોના વ્હીલ થોડા ફરે.
દાળ બાટી ખવાઈ જાય પછી આ તપેલું એક તો બધાને ખાવાની છે. ઓય, અમારે હરખી છે. ખવાઈ ગયા પછી
આમ નમ તૂટશે. આ હિંચકો.
અસલ હોય એમાં ઈ અસલ. ઈ કે અસલ હોય.
એના જેવી જ એમ ખબર જ ન પડે કોઈને.
કેટલા જમરૂક છે પણ.
સીતાફળ તો લે હું તોડું.
લ્યો તોડો, પણ કાચું નહીં તોડતા. હારું આવડે આવે રીત તોડજો.
અહીંયા તો હોય જ આમાં.
લ્યો લ્યો ભાઈ, એ
આને જ બરાબર.
એટલે હું તમે ટેસ્ટિંગ કરો છો ઝાડવા હોતું. એ સીધું થાય બોર્ડ મારે ઝાડવે.
ખાલી પેલી લિસ્ટ આપણે. બહુ સારું. આ કાસું છે.
એ બે વગાડ નહીં ખાય માણસ. ઈ જ દે.
તમે પેલા દાડમની પ્રેક્ટિસ પૂછ આને. પણ મેં લીધું દાંત
કેવું છે?
મસ્ત છે. સોરાય ખાધું.
જમરૂ ખારે ફોટા પાડે જોવો તો.
ઈ કાંટા ઊભી રહી આવી આપણે એટલે બધી વરીખ્યું લાગી કે કોક
આપણે ઉપર ઊભી રહી છે, ઉસી દેખાય.
આ કિલો લે હરખી વૈશાલી ઊભી રહે.
પા જો ભીનો થઈ ગયો છે, વરસાદ આવ્યો ને એમાં. જો આખામ કપાસ છે મસ્તનો. અંધારું છે, ઉપર ચડે છે.
વૈશાલી સાઈડમાં.
બસ હજી ઉપર ચડી જાવ જરીક.
વૈશાલી જો આ પીડા કેટલા છે ઓલા પણ.
હાલે.
એને વાસણ નો લેવાય હો.
એ આમાં હું શું, તમે જી કરો એ લેવાય. તમારા ઘોડે ન હોય કે હારું હારું ગોતી ગોતી વિડીયોમાં લઈ અને ચશ્મા કાઢવા પડે. હવે પહેરા છે તો પહેરા છે ચશ્મા, દેખાડો અહીંયા.
મને ઓલું ફોટા
ડબલુમાં બોળતો ને એમાં.
અને આ ચૂલો બનાવી દીધો છે ને ઈ દવડો બનાવી રાખીશ ભાઈ.
એ
એ મંગાવો આમ ન કરાય. આ તારા ભત્રીજાને કે મંગોળો આમ નો કરે, મંગાવો એને કાંઈ. હજી લા ફેરવી નાખ. આ કમલા હાંસી લઈને તું હાંસી ફેરવી નાખ.
ઉતારજો તો આ
પણ મારથી નથી લેવાતું.
એક મિનિટ લાવો.
એ આમ કરાય હમે હમા.
હા, ક્રોસમાં હોય.
અઈ હું આ ગઢિયું થઈ ગયો ભાન વગરનું છે.
આ તેલ છે, જોજો તમે.
આ લઈ લે.
જોજો ગરમ હશે.
ગરમ જ છે.
ઉભા રહો.
લ્યો માર ફઈ કામ કરે છે.
હા થાય થોડોક બે.
એક ખાવડે છે એમાં કંઈક પ્રીત.
એ બે ઈ કેવું કપા ઉતારે? તો એમાં કે તું પ્રીત મને વીડી આમ લે ખાંડ નથી. તારું તો વાસણ નથી ઉટકતી, નકર આખો વાસણ ઉટકાનો બ્લોક બનાવડાવે એમ છે. નથી ઉતારો. બે કુમળા ઉતારે, પોતાનો. આમાં અમારે કઈ આવે એમ નથી માં કાકુ, તું હું મારા ઉતારશો ખાલી ખોટા. હા તે હારું.
એટલો પાટ કાઢી નાખશો.
તાર પપ્પા ક્યાં ગયા કાના? તાર પપ્પા ક્યાં ગયા?
ઈ અહીંયા વાસણ ઉટકે.
એ બેનું કેટલું છે વાસણ, એને ભાઈ ઉટકે છે.
કે કરી લઈને ડૂબકી ખાવું છે તો બીજા શું કરે?
કાંઈ વાંધો નહીં, તું બે જા જા. એ ભલા ઉડકે એમાં હું વાંધો છે? કાંઈ વાંધો નહીં, જ્યારે કરાવતી જ હોય એટલે જ ઉઠકે ને, નકર થોડા ઉઠકે. ઘેરે અમારે કરાવે છે હો, ખોટું ક્યાં કેવું, અમે કરે છે, અમે બધા હારે જ કરીએ.
એટલે કહું જ્યારે કરાવતી જ હોય
એ તમને ખબર પડી ગઈ તું ન કહેતો હોય.
કમો થોડુંક હલાવા જો પછી નાખો.
નાખી દીધું બધું.
જોઈએ છે ને ઘટશે ઘી. ઘી તો નાખે ભાઈ, તમ તાર ઘી લાગશે. ઉપાધિ તો કરીમાં ઘીની.
પછી સુરમું કરવાનું એમ રાખવાનું.
નાકું વળવાનું શરૂ કર્યું છે પપ્પાએ. હવે મોટર શરૂ થાય હમણાં, ધોધમાર પાણી આવશે.
કાઢવું પડશે આમાંથી.
જો હમણાં પાણી શરૂ થાય. થયું શરૂ પાણી. જો ફૂલે ફૂલ પાણી આવવા માંડ્યું છે મસ્તનું.
ખાલી ઓલું એક ધોવો ખાલી.
જો ઈદને કેટલું ફૂલ પાણી આવે છે પાઇપેથી. જો ખાવા બેસી ગયા છે બધા મસ્ત ના. તમને જ લે હવે તો, તમે જેટલું ના પાડશો તમને જ લેવાના છે. જ્યારે હોય ત્યારે કઈ રાવ. અહીંયા બાટી તળાય છે, બાટી બને છે મસ્તની. આ જુઓ અહીંયા આપણી ડાળી બની ગઈ છે, કાંદા બાટી, અને બાકીના એ બેઠા છે મસ્ત મસ્તના બધા. એમાં શું છે
મૂકી દેવા આયા તો હો હો નાખે લઈ
ખોલો તો.
મૂકી દે બટા.
ઓહો છૂટું ચૂરમું મસ્તનું. ખાવા બેસી ગયા. જો
સ્ટીલની ચમચી નો ફાવે તો
જો જો જો,
કદાચ આમ તેમ
એક કુંડાળો આ બાજુ, એક કુંડાળો આ બાજુ, અડધા ખાવા વાળા વાટે.
હા મત તો છે.
ઈ જ દે. જો બીજો ખાણો આવી ગયો મસ્ત નો. જો ખાવા બેસી ગયા છે. હું અહીંયા છું હો. હું બોલ.
હરખું કરાવવા લગાઈ એમ.
હા તો હું કરું જ છું. જો આ બધા ખાવા બેઠા છે મસ્ત ના. ફઈ છાશ ભરે છે, શ્રુવાંટી ખાય છે ને બાકીના વાસણ ઉટકે છે. હવે કઈ કામ વધ્યું નથી તો કાંઈ નહીં. અને હું વિડીયો ઉતારું છું.
હું કામ કરાવતો નથી ને વિડીયો ઉતારું છું બોલ.
ના ના, જો જો તૃપ્તિભાઈ ચડાઈ
ક્યાં છે આવ્યા સાહેબ ની તો હારો.
કુંડી ઉપર. હા અહીંયા નિહાણી રહી.
એમાં તપેલી છે કોઈ ના
જો બધા ખાઈ ખાઈને બેહી ગયા છે બાકીના અહીંયા મસ્ત ના.
કે વાડ બાજુ વૈસલ બેન વાડ દી
ગુડી દીદી કામ કરે છે. જો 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 લે લે કામ કરો હવે. જો કૃપાલ દીદી પાણી
ભલે પાવડો લઈ લીધો.
પાણી પાણી વાળે છે. પાણી વાળતા આવડે છે?
તપેલી હતી નહીં.
હું હાલે
વધે એમ તો કઈ થોડી થોડી.
કેટલી હતી?
ઓ હોય, ગીતા ભાઈ કામ કરે.
વાકા વાકા. એ બધે.
થઈ ગયા છે, બધાએ કામ કરી લીધું છે. ઈ જ ને. હવે બસ જો બધા ખાઈ લીધું, હવે જવાની તૈયારી થાય છે. પાડા ઘોડા ગળશું છે બધાએ.
पाडा की तरह खाया है, भैंस की तरह सो जाएंगे घर पे जाके, क्योंकि सेड़ नहीं है हालने की अभी।
તો ખાલી થઈ ગયું છે, તો હું આ વિડીયોને એન્ડ કરું છું. આવજો, જય Shri Krishna, bye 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 bye. આવજો, બાય, આવજો. બીજાની વાડી છે પણ તોય આવજો.